નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
ગાંધીનગરજિલ્લા ભાજપાસદસ્યતાઅભિયાનનુંપાટણપૂરાગામે સફળ લોન્ચિંગ. માણસા તાલુકાના પાટણપુરા ગામે ગાંધીનગર જિલ્લા ભાજપા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો, જેમાં જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી અનિલભાઈ પટેલની અધ્યક્ષતામાં અને ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ અને ભાજપા પ્રદેશ સહ પ્રવક્તા શ્રી હિતેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. આ અવસરે શ્રી અનિલભાઈ પટેલે જણાવ્યું કે ભાજપા કાર્યકર્તાઓ પાર્ટીનો આત્મા છે અને તેઓ જ પાર્ટીની વિચારધારા અને કાર્ય સંસ્કૃતિના પોષક છે. ભાજપા પાર્ટી લોકતાંત્રિક પરંપરાઓને જીવંત રાખવામાં અને દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વને સુનિશ્ચિત કરવા પ્રતિબદ્ધ છે. આ સદસ્યતા અભિયાનનો હેતુ એક ભારત શ્રેષ્ઠ ભારતના વિચારને બળ આપવાનો છે અને 2047 સુધી ભારતને દરેક ક્ષેત્રે વિશ્વમાં પ્રથમ સ્થાન પર લાવવાનો છે. ભાજપા માટે આ અભિયાન માત્ર સંખ્યાત્મક છેક સુધી નહીં, પરંતુ પક્ષના આદર્શો અને પરિવારની લાગણીઓને પણ સાકાર કરે છે. સદસ્યતા અભિયાનનો પ્રથમ ચરણ 2 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર સુધી ચાલશે અને 16 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર દરમિયાન સક્રિય સભ્ય નોંધણી શરૂ થશે.